Mahuva marketing yard APMC દ્વારા ખેડૂતલક્ષી વિવિધ કાર્યક્રમ તેમજ ખેડૂતલક્ષી સહાય અને લાભ સબસિડી જાહેર કરાઈ. યુનો દ્વારા જ્યારે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ ભારતના જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે રજિસ્ટર શ્રી સહકારી મંડળી ગાંધીનગર તથા નિયામક ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર ગુજરાત રાજ્ય ગાંધીનગરની સૂચના અનુસાર આંતરરાષ્ટ્રીય અઠવાડિયાનું ઉજવવામાં મહુવા માર્કેટિંગ યાર્ડે નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે તેમાં આજ રોજ વૃક્ષારોપણ તેમજ વૃક્ષ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ખાસ કરીને મહુવાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, માર્કેટિંગ યાર્ડના chairman Shri Gabhrubhai Kamaliya, vice chairman Shri Babubhai Joliya, board of director Shri, વેપારી બંધુઓ, ખેડૂત ભાઈઓ, મજૂર ભાઈઓ જોડાયા. અંદાજિત 2000થી વધુ વૃક્ષોનું ફ્રી વિતરણ કરવામાં આવ્યું. તેમજ આંબાની કલમો 5000થી વધુ ફક્ત રૂપિયા 50 નજીવા ભાવે આ ખેડૂત ભાઈઓ અને વેપારીઓને વિતરણ કરવામાં આવ્યું. રિપોર્ટ ચિરાગ ચોટલિયા, KALAM YUDDH NEWS, Mahuva.
YONO દ્વારા જ્યારે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ ભારતને જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળીઓ ગાંધીનગર તથા નિયામક શ્રી ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર ગુજરાત રાજ્ય ગાંધીનગરની સૂચના અનુસાર આંતરરાષ્ટ્રીય અઠવાડિયું ઉજવવાનું મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા નક્કી કરેલ છે. જેમાં આજ રોજ વૃક્ષારોપણ તેમજ વૃક્ષ વિતરણ કાર્યક્રમ કરવામાં આવેલ છે. જેમાં ખાસ કરીને મહુવાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, marketing and chairman Shri, vice chairman Shri, board of director Shri, વેપારીઓ, ખેડૂત ભાઈઓ, મજૂર ભાઈઓ જોડાના છે. લગભગ 2000 વૃક્ષોનું ફ્રી વિતરણ કરવામાં આવેલ છે. તેમજ આંબાની કલમો અંદાજિત 5000થી વધુ ફક્ત 50 રૂપિયાના નજીવા ભાવે ખેડૂત ભાઈઓ અને વેપારી ભાઈઓને અમે આપી રહ્યા છીએ. આગામી અઠવાડિયામાં અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવેલ છે, જેમાં આવતીકાલે તાલપત્રી તથા સ્પ્રે પંપ ફક્ત 1000 રૂપિયા સબસિડીથી જાહેર કરવામાં આવેલ છે, જે અનુસંધાને કાલે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મહુવાના 9થી 12ના જે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ છે તેઓ માટે નિબંધ લેખન સ્પર્ધા સહકારથી સમૃદ્ધિ એ 3 તારીખે ઉજવવામાં આવશે. 4 તારીખે મોટા જાદરા ગામે પ્રભાત ફેરી તથા સ્વચ્છતા અભિયાન ગામને સ્વચ્છ કરવાનું નક્કી કરેલ છે. 5 તારીખે જે સરકારશ્રીનો ઈ માર્કેટ યોજના, ઇનામ યોજના છે તે માટે ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓનો સેમિનારનું આયોજન કરેલ છે. તો આ રીતે તમામ આયોજનો કરેલ છે, જેમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી, જિલ્લા રજિસ્ટ્રાર સાહેબની સૂચના અનુસંધાને કર્મચારીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં મહેનત કરેલ છે અને સહકારથી સમૃદ્ધિ કઈ રીતે થઈ શકે અને ખેડૂતોનું કલ્યાણ થાય તેવા સંકલ્પ સાથે મહુવા માર્કેટિંગ યાર્ડ કામ કરી રહ્યું છે. બસ એ જ અભિલાષા. જય ભારત, જય જવાન, જય કિસાન.
મારું નામ બસુભાઈ હરિભાઈ ઉકાણી, ગામ ગુંદરણી. MAHUVA માર્કેટિંગ યાર્ડમાં અત્યારે વૃક્ષારોપણનું પર્વ ઉજવે છે, તેમાં ફ્રીમાં રોપા આપે છે અને બીજું ઠવીની કલમો છે, એ લોકો MARKETING YARD તરફથી 50 રૂપિયા લેખે આપવામાં આવે છે અને ખેડૂતનું ધ્યાન રાખે ને સફળતાપૂર્વક કાળજી રહી ખેડૂતોના કામ કરે છે. એનો ધન્યવાદ, આભાર.
2025ની સાલ આંતરરાષ્ટ્રીય એટલે કે વર્લ્ડ લેવલે સહકારી વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાત, સમગ્ર ગુજરાત, ભારત દેશમાં ફૂલે ફાલેલી સહકારી ક્ષેત્રની જે આપણી વ્યવસ્થા છે એ સાહેબ, ખાસ કરીને ભારત આખી દુનિયામાં બીજા ક્રમનું શેરડી ઉત્પાદક અને ખાંડ ઉત્પાદક રાષ્ટ્ર હોય, એ તમામ શેરડીનો ઉદ્યોગ, ખાંડનો ઉદ્યોગ સહકારી ક્ષેત્રે દુનિયામાં બીજા ક્રમે ભારત દેશમાં છે. એવી જ રીતે 8 લાખથી વધારે સહકારી મંડળીઓ ખેડૂતોને સસ્તા અને એકદમ સરળતાથી, નેશનલાઇઝ બેંકોની સરખામણીમાં સરળતાથી ખેડૂતોને પોતાની ભાષામાં ધિરાણ આપે છે અને ખૂબ સેવા સારી કરે છે. કૃષિનું જે ધિરાણ જોઈએ સમયસર ખાતર બિયારણનું, એ આ સહકારી મંડળીઓ દ્વારા પ્રાપ્ત ખેડૂતો આખા દેશના કરે છે. એવી જ રીતે ઘણી બધી, એમ કે ખાસ કરીને શ્વેત ક્રાંતિ કહેવાય દૂધ ઉત્પાદનમાં, એ અત્યારે આપણો જિલ્લા સંઘો સાથે સાથે રાજ્યનું ફેડરેશન અને આંતરરાષ્ટ્રીય ફેડરેશન આપણું અમૂલ દુનિયામાં જેને નામ મેળવે છે, નામના મેળવી છે દૂધ ઉત્પાદનમાં. ઓસ્ટ્રેલિયા પછી બીજા ક્રમે સમગ્ર દુનિયામાં ભારત દેશ ઉત્પાદન દૂધનું કરે છે સાહેબ. એમાં પણ આપણે તમામ ક્ષેત્રમાં, સહકારી ક્ષેત્રમાં સહકારી ભાવનાથી જે કામગીરી થાય છે એ દુનિયાના ફલક ઉપર ભારત દેશની સહકારિતા અત્યારે અવ્વલ નંબરે છે સાહેબ. એના અનુસંધાને સમગ્ર ભારત દેશ આ 2025નું યુનો દ્વારા આંતરરાષ્ટ્રીય વર્ષની ઉજવણીના ભાગરૂપે ખૂબ હર્ષની લાગણી અનુભવે છે. યાર્ડના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ડાયરેક્ટરશ્રીઓ, સેક્રેટરીશ્રી સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.